નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરાના રાજમેલ રોડ ખાતે આવેલ મરીમાતાના ખાંચામાં ગાંધીનગર સીઆઈડી ક્રાઇમની રેડ. વડોદરાના રાજમહેલ રોડ ખાતે આવેલ મરીમાતાના ખાંચામાં અનેકો મોબાઈલની દુકાનો આવેલી છે. મોબાઈલની દુકાનમાં વેચાતા એસેસરીઝને લઈને ગાંધીનગર સીઆઈડીની રેડ પડતાની સાથે જ મોબાઈલ વેપારીઓમાં ફફડાટ ફેલાયો, તેમજ અનેકો દુકાનોના શટર ટપોટપ નીચે પડી ગયા હતા. ગાંધીનગરથી આવેલી સીઆઈડીની ટીમ દ્વારા ચારથી વધુ દુકાનોમાં તપાસ હાથ ધરાઈ, જેમાં બ્રાન્ડેડ એસેસરીઝના નામે ડુપ્લિકેટ એસેસરીઝ વેચવાનો કારસો ચલાવતા વેપારીઓ પર તરાપ મારવામાં આવશે. કોપીરાઇટના ભંગ ના ગુના હેઠળ તેમને ધકેલવામાં આવશે. હાલ ગાંધીનગરથી આવેલી સીઆઈડીની ટીમની રેડ ચાલુ છે. સત્તાવાર રીતે કેટલાક રૂપિયાનો મુદ્દામાલને કેટલો મુદ્દામાલ છે તે જાહેર કરવામાં આવ્યું નથી. રેડ સફળતાપૂર્વક પૂર્ણ થયા બાદ સત્તાવાર રીતે જાહેર કરવામાં આવશે અને કયા અને કેટલા દુકાનોમાંથી કેટલા રૂપિયાનો અને કેટલું ડુપ્લિકેટ મુદ્દામાલ કર્યો છે તેની સમગ્ર માહિતી રેડ સફળતાપૂર્વક પાર પાડ્યા બાદ જણાવવામાં આવશે.
વડોદરાના મણીમાતાના ખોચાની અંદર આવેલી મોબાઈલની દુકાનોની અંદર જે ટ્રેડમાર્ક અને કોપીરાઇટનો ભંગ થતો હોય અને જેથી કંપનીના હિતોનું જોખમાતા હોય, એના માટે રેડનું આયોજન કરવામાં આવેલ છે અને કંપનીના માણસો તથા સીઆઈડી ક્રાઇમના અધિકારી અને માણસો સાથે રેડની કામગીરી ચાલુમાં છે. આ મુદ્દામાલ તપાસ ચાલુ છે. તપાસ પૂર્ણ થયાના અંતે જાણી શકાય.